મિત્રો, આ વિડીયોમાં આપણે પરમિશન વિશે સમજવાના છીએ, એટલે કે આસ્કિંગ ફોર પરમિશન અથવા તો ગિવિંગ પરમિશન. એનો મતલબ એવો થાય કે પરવાનગી આપવી અથવા તો પરવાનગી માગવી કઈ રીતે. તો તમે ગુજરાતીમાં તો જાણતા જ હશો કે આપણે એકબીજા પાસે પરવાનગી માગતા હોઈએ છીએ કશું કરવા કે કશું લેવા માટે. તો આ જ બધી વસ્તુઓ અંગ્રેજીમાં કઈ રીતે કરવી તે આપણે આ વિડીયોમાં શીખવાના છીએ, એટલે કે asking and giving for permission. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે આસ્કિંગ ફોર પરમિશન એટલે કે પરવાનગી માગવી કઈ રીતે. તો એના માટેના હું કેટલાક શબ્દો અને વાક્ય રચનાઓ તમને જણાવીશ જે તમે ઉપયોગ કરી શકો. તો પરમિશન માગવા માટે તમે કહી શકો કે can I go out please? અહીં બહાર જવા માટેની પરમિશન માગવામાં આવી છે. બીજી વાક્ય રચના જોઈએ, May I open the window please? અહીં બારી ખોલવા માટે પરમિશન માગવામાં આવી છે. તમે સમજી શકો છો કે can અને મેનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તો તમે પરમિશન માગતી વખતે can અને મેનો ઉપયોગ કરી શકો. ત્રીજી રચના જોઈએ, Please can I have a look at your photo? હવે ત્રણેય વાક્યોમાં તમે જોયું હશે કે પ્લીઝનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ફરજિયાત નથી, પણ જો તેનો ઉપયોગ કરવામાં આવે તો તે વધારે સારું લાગે. ચોથું ઉદાહરણ જોઈએ, Do you mind if I smoke? એના પછીનું ઉદાહરણ જોઈએ તો તમે અહીં જોયું કે do you mind એ પણ એક રીતે પરમિશન માગવા માટે ઉપયોગમાં લઈ શકાય. એના પછીનું ઉદાહરણ, Is it okay if I sit here?
બેસવા માટેની પરવાનગી માગી. હવે કોઈને પરવાનગી આપવી તો કઈ રીતે આપવી? તો અહીં બે શક્યતા છે, કાં તો તમે હા પાડશો અથવા તો ના પાડશો. તો તે જ વસ્તુઓ અંગ્રેજીમાં કઈ રીતે કરવી તે આપણે જોઈએ. તો સૌથી પહેલાં તો ગિવિંગ પરમિશન એટલે કે પરવાનગી આપવી, તો એની વાક્ય રચનાઓ જોઈએ. તમે કહી શકો yes please, yes please do એમ તમે કહી શકો. તમે એમ પણ કહી શકો sure go ahead, sure do it, એવી રીતે તમે બોલી શકો. તમે એમ પણ કહી શકો, હવે તમે આ રીતે પણ લખી શકો કે no problem, no problem you may do it, no problem you can do it, એ રીતે. શ્યોર માત્ર એટલું પણ કહી શકો. Feel free to do that એમ પણ તમે કહી શકો. હવે માની લો કે તમે પરમિશન આપવા નથી માંગતા, તો રિફ્યુઝ કઈ રીતે કરશો? એટલે કે રિફ્યુઝિંગ પરમિશન. તો એની અમુક ઉદાહરણ જોઈએ. માની લો કે તમે પરમિશન આપવા નથી માંગતા એટલે કે રિફ્યુઝ કરવા માંગો છો, તો રિફ્યુઝિંગ ટુ ગીવ પરમિશન. તો એ સમયે તમે કહી શકો કે નો પ્લીઝ don't, એટલે કે તમે ના પાડી રહ્યા છો, નો પ્લીઝ don't. આ ઉપરાંત તમે એમ પણ કહી શકો કે હું અહીં બીજું ઉદાહરણ દર્શાવીશ કે I am afraid but you can not do it, અથવા તો I am sorry but I can not allow you to do so. અહીં મેં લખ્યું કે I am sorry but that is not possible. I am afraid that <clears throat> I cannot allow you to do so અથવા તો allow you. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં તમને બધું સમજાઈ ગયું હશે. અહીં આપણે ત્રણ વસ્તુ શીખી: asking for permission, giving for permission અને રિફ્યુઝિંગ ટુ ગીવ પરમિશન. આવજો.